નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 16 જાન્યુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો કે જેથી આવનારા બીજા વિડીયો પણ આપના સુધી પહોંચી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન, પ્રથમ કયા દેશે ચંદ્ર પર કપાસના બીજ અંકુરિત કર્યા છે? ચીન. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ચીન દ્વારા ચંદ્ર પર મોકલવામાં આવેલા રોવર પર કપાસના બીજ અંકુરિત થયા બાદ આ પહેલીવાર એવું બન્યું છે કે દુનિયાની બહાર કોઈ છોડનો વિકાસ થયો હોય. આ જાણકારી આપી હતી ચીનના નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશને અને અંતરિક્ષ સંશોધન મામલે ચીનની આ એક મહત્વપૂર્ણ સિદ્ધિ ગણાવી શકાય. અંતરિક્ષ સંશોધનમાં ક્ષેત્રમાં મહાશક્તિ બનવાની ચીનની આ મહત્વાકાંક્ષા વધારતા ચાંગ ઈ 4 એ 3 જાન્યુઆરીના રોજ ચંદ્રની બીજી તરફના ભાગ પર ઉતરાણ કર્યું હતું. ચંદ્ર પર છોડ ઉગાડવા બાબતે હવે આ એક મહત્વપૂર્ણ સિદ્ધિ ગણવામાં આવશે. આ સફળતા બાદ હવે અંતરિક્ષ યાત્રીઓ સ્પેસમાં પોતાના માટે ખાવાની વસ્તુઓના છોડ ઉગાડી શકશે અને તેનાથી તેમણે સ્પેસમાં ભોજન વારંવાર લઈને પણ જવાની જરૂર પડશે નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંકને 3 કરોડનો દંડ કર્યો છે? કઈ બેંકને? સિટી બેંક, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. ભારતીય રિઝર્વ બેંકે સિટી બેંક પર બેંકના નિર્દેશકોના કિસ્સામાં ઉપયુક્ત અને યોગ્ય ધોરણોને ન અનુસરતા 3 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે સિટી બેંકને. સિટી બેંકની સ્થાપના કરવામાં આવી હતી 16 જૂન 1812માં અને તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો સિટી બેંકનું હેડક્વાર્ટર્સ આવેલું છે ન્યૂયોર્ક ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં સિટી બેંકના ચેરમેન છે માઇકલ ઈ ઓ નેઇલ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જનરલ કેટેગરી માટે 10% અનામત લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય કયું બન્યું?
તો જવાબ આવશે ગુજરાત, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે કે તાજેતરમાં જનરલ કેટેગરી માટે 10% અનામત લાગુ કરવાવાળું ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે ગુજરાત. અને આ બંધારણમાં 124મો સુધારો છે અને તે મુજબ 10% અનામત નક્કી કરવામાં આવેલ છે આર્થિક રીતે પછાત સવર્ણો માટે. વાત કરીએ આપણે ગુજરાત રાજ્યની, તો લોકસભાની 26 સીટ આવેલી છે, રાજ્યસભાની 11 અને વિધાનસભાની 182 સીટ આવેલી છે. ગુજરાત રાજ્યનું કેપિટલ છે ગાંધીનગર, મુખ્યમંત્રીનું નામ છે વિજયભાઈ રૂપાણી અને ગવર્નર છે ઓપી કોહલી. ગુજરાતમાં 33 જિલ્લા આવેલા છે. જ્યારે આપણે વાત કરીએ ક્ષેત્રફળની રીતે, તો ક્ષેત્રફળની રીતે એ ભારતનું છઠ્ઠું રાજ્ય છે અને વસ્તીની રીતે જોઈએ તો તે નવમું રાજ્ય છે ગુજરાત. અને સાક્ષરતા દર આપણે જોઈએ તો 78.03% એ 2011ની વસ્તી ગણતરી મુજબ સાક્ષરતા દર રહેલો છે ગુજરાત રાજ્યનો. ગુજરાતની 1600 કિલોમીટર સરહદ એ દરિયા કિનારા સાથે જોડાયેલી છે. ગુજરાતની ઉત્તર અને દક્ષિણની આપણે વાત કરીએ કેટલી લંબાઈ છે, તો ઉત્તર અને દક્ષિણની લંબાઈ છે 590 કિલોમીટર, જ્યારે પૂર્વ અને પશ્ચિમ પહોળાઈ છે 500 કિલોમીટર. દરિયાઈ સીમા તો 1600 કિમી છે. હવે વાત કરીએ આપણે કે ગુજરાત એ કયા દેશ સાથે જમીની સરહદથી જોડાયેલું છે, તો પાકિસ્તાન સાથે જોડાયેલું છે. ત્યારબાદ આપણે જોઈએ કે ગુજરાત રાજ્યના કેટલા જિલ્લા છે કે જે રાજસ્થાન સાથે જોડાયેલા છે, તો કચ્છ, ત્યારબાદ બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લો અને દાહોદ, એ આટલા જિલ્લા છે કે જે રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલા છે. એ ઉપરાંત આપણે વાત કરીએ મધ્યપ્રદેશ રાજ્ય સાથે કયા જિલ્લા જોડાયેલા છે, તો મધ્યપ્રદેશ સાથે દાહોદ અને એ ઉપરાંત છે છોટા ઉદેપુર. આ બે જિલ્લા એ મધ્યપ્રદેશ સાથે સરહદ ધરાવે છે. ઉપરાંત વાત કરીએ મહારાષ્ટ્ર રાજ્ય, તો મહારાષ્ટ્ર રાજ્યની સાથે ટોટલ 6 જિલ્લા સરહદ ધરાવે છે. કયા કયા 6 છે? છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. આટલા આ 6 જિલ્લા એ મહારાષ્ટ્ર રાજ્ય સાથે જમીની સરહદ ધરાવે છે. એ ઉપરાંત વાત કરીએ આપણે કે કર્કવૃત એ ગુજરાતના કયા 6 જિલ્લામાંથી પસાર થાય છે, તો કર્કવૃત રેખા છે તે ગુજરાતના 6 જિલ્લામાંથી પસાર થાય છે. કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને લાસ્ટમાં છે ગાંધીનગર. આટલા જિલ્લામાંથી એ પસાર થાય છે.
એ ઉપરાંત આપણે વાત કરીએ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે આ કચ્છ, અને કચ્છ 45,652 કિલોમીટર વર્ગ એ જમીન ધરાવે છે. સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો એ અમદાવાદ છે અને 2011ની વસ્તી ગણતરી પ્રમાણે અમદાવાદની વસ્તી હતી 72,14,225. આ ઉપરાંત વાત કરીએ આપણે સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો છે ગુજરાતનો? તે હતો સુરત અને તે હતી વસ્તી 1376 કિલોમીટર પ્રતિ વર્ગ. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો ડાંગ જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો. અને સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો છે? તો તે આવશે કચ્છ અને 46 કિલોમીટર પ્રતિ વર્ગ 2011ની વસ્તી ગણતરી મુજબ. તાજેતરમાં સેના દિવસ ક્યારે મનાવાયો? તો જવાબ આવશે 15 જાન્યુઆરીના રોજ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. ભારતમાં દર વર્ષે 15 જાન્યુઆરીના રોજ સેના દિવસ મનાવવામાં આવે છે. લેફ્ટનન્ટ જનરલ કે એમ કરિયપ્પાએ ભારતીય સેનાના કમાન્ડરનો પદભાર ગ્રહણ કર્યો એ ઉપલક્ષમાં આ દિવસ મનાવવામાં આવે છે. તેમણે 15 જાન્યુઆરી 1949ના રોજ બ્રિટિશ રાજના સમયમાં ભારતીય સેનાના અંતિમ કમાન્ડર હતા જનરલ રોય ફ્રાન્સિસ બુચર અને તેમની પાસેથી આ પદભાર ગ્રહણ કર્યો હતો લેફ્ટનન્ટ જનરલ કે એમ કરિયપ્પાએ અને ત્યારથી ભારતીય સેના દિવસ મનાવવામાં આવે છે. તેના લીધે જ 15 જાન્યુઆરીના દિવસે આપણે આની સાથે સાથે અન્ય જેટલા પણ મહત્ત્વના દિવસો મનાવવામાં આવે છે જાન્યુઆરી માસમાં તે તમામ આપણે રિપીટ કરી લઈએ. સૌથી પહેલાં તો 1 જાન્યુઆરીના દિવસે ડીઆરડીઓ દિવસ મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ 4 જાન્યુઆરીના દિવસે વિશ્વ બ્રેલ દિવસ, 10 જાન્યુઆરીના રોજ વિશ્વ હિન્દી દિવસ અને રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો રાષ્ટ્રીય હિન્દી દિવસ મનાવવામાં આવે છે 14 સપ્ટેમ્બરના દિવસે. એ ઉપરાંત વાત કરીએ આપણે 12 જાન્યુઆરીના દિવસે, 12 જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રીય યુવા દિવસ અને 14 જાન્યુઆરીના રોજ સશસ્ત્ર બલ ભૂતપૂર્વ સૈનિક દિવસ. કેમ મનાવવામાં આવે છે 14 જાન્યુઆરીના દિવસે? તો ફિલ્ડ માર્શલ દ્વારા પ્રદાન કરવામાં આવેલ સેવાઓના માન અને સન્માનના પ્રતીકના રૂપમાં દર વર્ષે 14 જાન્યુઆરીના રોજ સશસ્ત્ર બલ ભૂતપૂર્વ સૈનિક દિવસ મનાવવામાં આવે છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કોને પ્રથમવાર ફિલિપ કોટલર પ્રેસિડેન્શિયલ પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે નરેન્દ્ર મોદી, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. દર વર્ષે કોઈને કોઈ દેશના રાષ્ટ્રપ્રમુખને આ પુરસ્કાર આપવામાં આવે છે કે જેનું નામ છે ફિલિપ કોટલર પ્રેસિડેન્શિયલ પુરસ્કાર. ફિલિપ કોટલર એ નોર્થ વેસ્ટ યુનિવર્સિટીના માર્કેટિંગ ક્ષેત્રના પ્રોફેસર હતા અને તેમના નામ પરથી જ આ પુરસ્કાર પ્રદાન કરવામાં આવે છે. અને આ વર્ષે ભારતના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને આ પુરસ્કાર આપવામાં આવેલો છે, જેનું નામ છે ફિલિપ કોટલર પ્રેસિડેન્શિયલ પુરસ્કાર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં અક્ષિતા વસાવાને વેટ લિફ્ટિંગમાં અંડર 21 શ્રેણીમાં કયો પદક મેળવ્યો છે? અક્ષિતા વાસવાનીએ પદક મેળવ્યો છે સુવર્ણ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. અને અક્ષિતા વાસવાની કયા રાજ્યની છે? કર્ણાટક રાજ્યની છે અને તેમણે આ સુવર્ણ પદક મેળવ્યો છે 71 કિલોગ્રામ ભાર વર્ગમાં. યાદ રાખજો, આ મહત્વનો છે પ્રશ્ન. 71 કિલોગ્રામ ભાર વર્ગમાં અક્ષિતા વાસવાનીએ વેટલિફ્ટિંગમાં અંડર 21 શ્રેણીમાં સુવર્ણ પદક મેળવ્યો છે. અને હવે વાત કરીએ, ખેલો ઇન્ડિયા એ પુણેમાં આયોજિત કરવામાં આવેલ છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ એ 9 જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી તેનું આયોજન કરવામાં આવ્યું છે મહારાષ્ટ્રના પુણે ખાતે. ક્વેશ્ચન, 15 અને 16 જાન્યુઆરી એમ 2 દિવસીય ગ્લોબલ એવિએશન સમિટ 2019નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આયોજન કરવામાં આવ્યું છે મુંબઈ ખાતે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ. મુંબઈ એ મહારાષ્ટ્રની રાજધાની છે. અને હવે જાણીએ કે તેનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું ગ્લોબલ એવિએશન સમિટનું? તો ગ્લોબલ એવિએશન સમિટ 2019નું ઉદ્ઘાટન કર્યું હતું કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી સુરેશ પ્રભુએ. અને સુરેશ પ્રભુ એ ઉડ્ડયન મંત્રી ઉપરાંત વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પણ છે. હવે વાત કરીએ કે ગ્લોબલ એવિએશન સમિટ 2019ની થીમ કઈ હતી? તો થીમ હતી "Flying for all, specially the next 6 billion". એ આ વર્ષે થીમ હતી. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે એસ રુદ્રમાયનને ખેલો ઇન્ડિયા યુથ ગેમમાં કયો પદક મેળવ્યો છે? તો તેમણે પદક મેળવ્યો છે સુવર્ણ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે એસ રુદ્રમાયન કે જેમણે 102 કિલોગ્રામ ભાર વર્ગમાં વેટ લિફ્ટિંગમાં સુવર્ણ પદક મેળવ્યો છે અને તે છે તમિલનાડુ રાજ્યના.
આ ઉપરાંત આપણે અન્ય એક વાત કરીએ કે ગર્લ્સ અંડર 21 શ્રેણીમાં, એટલે કે અંડર 21માં એસ દર્શની એ 81 કિલોગ્રામ વર્ગમાં, 81 કિલોગ્રામ ભાર વર્ગમાં સુવર્ણ પદક મેળવ્યો છે, જેનું નામ છે એસ દર્શની અને તે પણ તમિલનાડુ રાજ્યની છે. ભારતીય મહિલા બોક્સર માટે નવા કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો નિમણૂક કરવામાં આવી છે મોહમ્મદ અલી કમર, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે મોહમ્મદ અલી કમર અને તેમને શિવ સિંઘની જગ્યાએ નિમણૂક આપવામાં આવી છે. મોહમ્મદ અલી કમર કે જેમણે 2002માં માન્ચેસ્ટરમાં બોક્સિંગમાં સુવર્ણ પદક મેળવ્યો હતો અને તેમણે આ રીતે રાષ્ટ્રમંડળ એટલે કે કોમનવેલ્થ ગેમમાં સુવર્ણ પદક મેળવનાર એ પ્રથમ ભારતીય બન્યા હતા. નેક્સ્ટ, તાજેતરમાં કિડ્સ ગોલ્ફ વર્લ્ડ ચેમ્પિયનશિપ વિજેતા બનવાવાળો સૌથી ઓછી ઉંમરનો ભારતીય કોણ બન્યું છે? તો ઓપ્શન એ સાચો જવાબ છે, કાર્તિક સિંહ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે કાર્તિક સિંહ અને તે ગુડગાંવના છે અને તેમની ઉંમર માત્ર 8 વર્ષની છે અને તે કિડ્સ ગોલ્ફ વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતવાવાળો એ સૌથી ઓછી ઉંમરનો ભારતીય બની ગયો છે. યુએસ કિડ્સ ગોલ્ફ તરફથી આયોજિત કિડ્સ ગોલ્ફ વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતવાવાળો તે સૌથી ઓછી ઉંમરનો ભારતીય બની ગયો છે, કાર્તિક સિંહ. આ વિડીયો જો આપના માટે હેલ્પફુલ જણાયો હોય અને વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને શેર પણ કરજો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પહોંચી શકે. તો હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. તાજેતરમાં જનરલ કેટેગરીમાં 10% અનામત લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? અહીંયા ચાર ઓપ્શન આપ જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને આપને ફરી મળીશું આવતીકાલે. Thank you. જય હિન્દ, જય ભારત.